મિત્રો, તમે પોતાના રેશન કાર્ડના ઈ કેવાયસીનું સ્ટેટસ જાણવા માંગો છો કે તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી થઈ ગયું છે કે નહીં, તો આ વિડીયોમાં હું તમને ઈ કેવાયસીનું સ્ટેટસ જાણવાનો સૌથી સરળ રસ્તો બતાવવાનો છું. સૌપ્રથમ પોતાના ફોનમાં my ration app open કરી લેશો અને પોતાનો મોબાઈલ નંબર નાખી અને લોગિન કરી લેશો, એટલે હોમ પેજ કંઈક આવી રીતે આવી જશે. હવે અહીંયા તમને એક મોબાઈલ સીડિંગનો ઓપ્શન દેખાઈ જશે, આના પર ક્લિક કરી દેશો. અહીંથી થોડું નીચે સ્લાઇડ કરશો એટલે આ બોક્સ પર ક્લિક કરી અને કાર્ડની વિગતો મેળવો, આના પર ક્લિક કરશો. આ કેપ્ચા નંબર અહીં એન્ટર કરી દેશો અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો, આના પર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે તે બધા જ નામ તમને અહીં દેખાડી દેવામાં આવશે. હવે ઈ કેવાયસી થઈ ગયું છે કે નહીં એ જાણવા માટે સૌપ્રથમ દાખલા તરીકે આ નામ છે, સભ્યનું નામ છે, એના નીચે એક ઓપ્શન આવશે ઈ કેવાયસીનો, જેની સામે અહીં લખેલું છે ઓન. સેમ એવી રીતે અહીંયા એક સભ્યનું નામ લખેલું છે, તેની નીચે પણ ઈ કેવાયસી નો એક ઓપ્શન છે, એની સામે લખેલું છે ઓન. એટલે તમારે જે સભ્યનું ઈ કેવાયસીનું સ્ટેટસ જોવું છે તેનું નામ તમારે જોવાનું છે અને તેના નીચે ઈ કેવાયસીની સામે શું લખેલું છે એ જોવાનું છે. ઈ કેવાયસીની સામે જો ઓન લખેલું હોય એનો મતલબ એમ છે કે એનું કેવાયસી થઈ ગયેલું છે, આ તારીખે આ સભ્યનું કેવાયસી થઈ ગયેલું છે. પરંતુ જે સભ્યનું કેવાયસી નહીં થયેલું હોય તેમાં પેન્ડિંગ લખેલું છે. દાખલા તરીકે આ સભ્યનું નામ જોઈ લો અને આમાં ઈ કેવાયસી લખેલું છે, તેની સામે લખેલું છે પેન્ડિંગ, એટલે જેમાં પેન્ડિંગ લખેલું હશે એનું ઈ કેવાયસી કરવાનું હજુ બાકી છે. અને ઘણા મિત્રોની હવે ફરિયાદ હોય છે કે ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી કર્યા બાદ પણ તેનું ઈ કેવાયસીમાં પેન્ડિંગ જ દેખાડશે, ઓન નથી દેખાડતા, એટલે કે કેવાયસી કમ્પ્લીટ નથી થયું હતું. તો મિત્રો, તમને જણાવી દઉં કે જ્યારે તમે ઈ કેવાયસીની પ્રોસેસ કમ્પ્લીટ અહીંથી ફોનથી કરો છો ત્યારબાદ તમારું ઈ કેવાયસી એપ્રુવ થવા માટે તમારી મામલતદાર ઓફિસે જાય છે અને ત્યાંથી એપ્રુવલ આપે છે. એટલે તમારા કેવાયસીની એપ્રુવલ આઠથી દસ દિવસમાં થઈ જવી જોઈએ. પરંતુ જો આઠથી દસ દિવસમાં પણ તમારું કેવાયસી અપ્રુવ નથી થતું તો તમારે દસ દિવસની પછી તમારી મામલતદાર ઓફિસમાં રૂબરૂ સંપર્ક કરવાનો છે અને તેને જણાવવાનું છે કે મેં કેવાયસી કર્યું અને આઠથી દસ દિવસ થઈ ગયા છે છતાં પણ હજી કેવાયસી કમ્પ્લીટ નથી થયું, તો ત્યાંથી તે અપ્રૂવ કરી દેશે. અને જો તમારે કેવાયસી કરવાનું હજી બાકી હોય તો કેવાયસી કરવાની પ્રોસેસ થોડીક બદલાઈ ગઈ છે. આ વિડીયોમાં મેં એ બદલાયેલી પ્રોસેસ વિશે જણાવેલું છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.